વહેલી સવારથી જ મેહુલાએ મંડાણ માંડ્યા છે. દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર તેમજ મિત્રો જામનગર, રાજકોટના કેટલાક ભાગો તેમજ કચ્છની અંદર મિત્રો મુન્દ્રા અને માંડવીના વિસ્તારો. અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ શકો છો સવારના પાંચ વાગ્યાથી લઈ અને ખાસ કરીને દસ વાગ્યા સુધીની અપડેટ. તો આજના વિડીયોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભૂક્કા બોલાવી નાખ્યા છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની અંદર વહેલી સવારે છ થી આઠ વાગ્યાની અંદર મિત્રો પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે અને હજુ પણ મિત્રો સારો વરસાદ ચાલુ છે. આ સિવાય ખાસ કરીને તમે જોઈ શકો છો કચ્છની અંદર પણ મુન્દ્રા, માંડવીની અંદર સતત વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજના વિડીયોમાં વાત કરશું આજે મિત્રો વરસાદને લઈને ખૂબ જ મોટી ભારે વરસાદને લઈને આગાહી છે. તો કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તેમજ મિત્રો ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર પણ ભરપૂર વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેમજ મિત્રો ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત માટે, અમદાવાદ શહેર માટે કેવું રહેશે તમામ માહિતી જોશો. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અને તમે જોઈ શકો છો અમારું ફેસબુક પેજ, ફેસબુકની અંદર પણ તમે જોડાઈ શકો છો. ખાસ કરીને ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફોલો કરી અને ફેસબુકમાં પણ જોડાઈ શકો છો, કારણ કે આ જ ઇમેજો મિત્રો સવારમાં આપણે માહિતી સાથે ફેસબુકની અંદર મૂકેલી છે. તો ખાસ કરીને અહીંયા જોઈએ મિત્રો, ખાસ કરીને વહેલી સવારથી જ મેહુલો જામ્યો છે અને ખાસ કરીને આપણે જે વાત કરી તે પ્રમાણે પૂર્વ પશ્ચિમ જે સૌરાષ્ટ્રનો ભાગ છે તેમજ કચ્છનો જે નીચેનો છે માંડવી, મુન્દ્રા અને અબડાસા અને ગાંધીધામના કેટલાક ભાગો, આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું ખૂબ જ જામ્યું છે. અને ખાસ કરીને તેની મુખ્ય કારણ એ છે, અહીંયા તમે જોઈ શકો છો એક સિસ્ટમ બની છે, સાયક્લોનિક સિસ્ટમ બની છે અને જે સિસ્ટમ મિત્રો ખાસ કરીને દરિયાથી ખૂબ જ દૂર હતી. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ કચ્છના અખાતની અંદર આવી ગઈ છે, જેને લઈને મિત્રો જૂનાગઢના એકદમના નીચલા લેવલ છે એ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદને લઈને મોટી આગાહી છે. બપોર પછી વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી હજુ પણ તેનું જોર વધશે. ખાસ કરીને જે સિસ્ટમ હતી કચ્છની અંદર તેમજ મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આજે મિત્રો આ સિસ્ટમ છે એ ભૂક્કા કાઢી નાખે છે. હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, અહીં તમે જોઈ શકો છો. અને તેને કારણે મિત્રો ખાસ કરીને જળ બંબાકારની સ્થિતિ પણ બની શકે છે. નદીઓની અંદર મિત્રો ભારે પૂર, ખાસ કરીને નદીઓ ગાંડી બને, ચેક ડેમો ભરાઈ જાય તેવો વરસાદ મિત્રો આજના દિવસે જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી બાર કલાકની અંદર ક્યાં વરસાદ પડશે તો અહીં તમે જોઈ શકો છો આગામી બાર કલાક આગામી બાર કલાક તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતની અંદર એલર્ટ છે. આ સિવાય કચ્છનો અંદર પણ મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. પરંતુ આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આગામી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ એલર્ટ છે. આ સિવાય કચ્છની અંદર મુન્દ્રા, માંડવી, ભુજ છે, તેમજ મિત્રો અબડાસા છે, તેમજ છૂટાછવાયા વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. આ સિવાય અમદાવાદની અંદર પણ આગામી ચોવીસ કલાક સુધીની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદની આગાહી છે. જ્યારે જામનગરની અંદર અત્યાર સુધીની અંદર આગામી ચોવીસ કલાક અત્યારથી ગણીએ તો ખાસ કરીને દસ ઇંચ સુધીના વરસાદને લઈને આગાહી છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટું પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારું રહેશે. આ સિવાય ભાવનગર, અમરેલીના જે ખાસ કરીને મહુવા સાઈડના જે જેસર સાઈડના ભાવ છે ભાગ છે એ વિસ્તારોમાં થોડુંક મિત્રો હળવો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બાકી ખાસ કરીને સુરેન્દ્રનગર છે, મોરબીના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ મોટું વરસાદને લઈને એલર્ટ છે. આ સિવાય તમે જોઈ શકો છો રાત્રિના સમયે પણ મિત્રો આજે વરસાદ ખાબકી શકે છે. રાત્રિનો પણ મિત્રો તમે સીન જોઈ શકો છો. રાત્રિના સમયે પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, કચ્છના કેટલાક ભાગો છે, સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના ભાગો છે, બોટાદના ભાગો છે, ખાસ કરીને નળ સરોવર જે ખાસ કરીને આપણે જે નળ સરોવર જે નદી તળાવ જે આવેલું છે એકદમ અમદાવાદની આજુબાજુ, પાટણના કેટલાક મહેસાણાનો જે બોર્ડર એરિયો છે એ રણ વિસ્તારમાં પણ કચ્છનું નાનું રણ કહેવાય છે. આ વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. આમ જોવા જઈએ તો હવામાન વિભાગે આગામી ખાસ કરીને પહેલી જુલાઈના રોજ ખૂબ જ ભારે વરસાદની આગાહી આપી હતી. ત્યારબાદ મિત્રો આ જે સિસ્ટમ છે એ મિત્રો વિખાઈ જાય અને તમે જોઈ શકો છો એકદમ સીધા પવનો મિત્રો આવવાને કારણે વરસાદને લઈને મિત્રો બે તારીખથી આગાહી નથી. આજનો મિત્રો છેલ્લો દિવસ છે. આજે છેલ્લા દિવસે મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર તડબોળ ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો બે તારીખથી ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડશે. બાકી ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર ફરી એક વખત સાત અને આઠ તારીખની આસપાસ સિસ્ટમ બની શકે છે અને આ સિસ્ટમ બનતાની સાથે જ મિત્રો ફરી એક વખત ધીમે ધીમે પ્રવાહ છે એ બંગાળની ખાડી તરફથી અરબી સમુદ્ર અને ગુજરાત ઉપર આવશે, જેને લઈને મિત્રો ખાસ કરીને ફરી એક વખત આઠ, નવ અને દસ તારીખે ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. પરંતુ ત્યાં સુધી મિત્રો તેજ પવન, ખૂબ જ ભારે પવન ફૂંકાશે. અહીં તમે જોઈ શકો છો ચાર તારીખનો મેપ છે, પાંચ તારીખનો મેપ છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ તેજ પવન, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનો સતત મિત્રો રાઉન્ડ શરૂ રહેશે. અહીં તમે જોઈ શકો છો સતત મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવતા રહેશે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ મધ્ય ભારતની અંદર સ્થિત રહેશે, જેને કારણે કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર સરોડા જેવો એટલે કે સતત મિત્રો વહેલી સવારે ખાસ કરીને વધારે વરસાદ જોવા મળે અને રાત્રે વરસાદ જોવા મળે એવો, અને ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો આ વિસ્તારોની અંદર બપોર પછી મિત્રો ભારે વરસાદ જોવા મળે, પરંતુ મેક્સિમમ પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે, એનાથી વધારે વરસાદની શક્યતા નથી. ખાસ કરીને બંગાળની ખાડીમાં જેવી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે. અહીં તમે જોઈ શકો છો પાંચ તારીખની આસપાસ આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે ત્યારે ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો આજે વરસાદને લઈને ખૂબ જ મોટી આગાહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી આગાહી છે. બે તારીખે વહેલી સવારે પણ વરસાદ પડે છે, પરંતુ ખાસ કરીને બે તારીખ પછી ત્રણ અને ચાર તારીખ થોડુંક મોડું રહી શકે છે. ત્યારબાદ મિત્રો પાંચ તારીખે ફરી એક વખત બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવતા રાજસ્થાન છે, તેમજ મિત્રો ખાસ કરીને બનાસકાંઠાના જે ભાગો છે, બોર્ડરને આવેલા એરિયા છે, કચ્છના કેટલાક ભાગો છે, રાપરના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ આગામી સમયમાં જોવાનો છે. બાકી બે, ત્રણ અને ચાર આ ત્રણ દિવસ મિત્રો તેજ પણ ફૂંકાય. ત્યારબાદ ધીમે ધીમે હવે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જતા અઠવાડિયે અઠવાડિયે મિત્રો વરસાદના સારામાં સારા રાઉન્ડ છે એ શરૂ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.